D P E O D B Vasava જોડાઈ ગયા છે. સર, આ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવાની હતી તેની જાણ હતી?
જી, મને એ લોકો મૌખિક રજૂઆત કરવા આવેલ હતા અઢાર તારીખે, અઢાર જાન્યુઆરીએ મૌખિક રજૂઆત કરવા આવેલ હતા કે અમે આ રીતે રાખીએ છીએ.
હમ હમ
ત્યારે મેં સ્પષ્ટ ના પાડેલ હતી કે ચાલુ શિક્ષણ કાર્ય દિવસ દરમિયાન આપણે આવી રમતો યોજી શકીએ નહીં અને રાખવી હશે તમારે તો શનિવારે બપોર પછી અને રવિવારે જે આપણો ફ્રી કે રજાનો દિવસ છે તે દિવસે તમે રાખી શકો.
હમ
એટલે મૌખિક રજૂઆત મારી પાસે આવેલ હતી, એટલે મેં સ્પષ્ટ ના પાડેલી. પછી એ લોકોએ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી અમારા વલસાડના, એમને એ લોકોએ રજૂઆત કરી અને પછી એના પછી એ જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ એ લોકોને મંજૂરી આપેલ હતી.
ઓકે, અને આ શિક્ષકોની હાજરી બોલાઈ કે નહીં એવી કોઈ જાણકારી ખરી?
જી ના, હવે અમારી પાસે અત્યારે જે આ પ્રેસમાં આવ્યું છે એટલે અમે હવે સોમવાર પછી એની અમે તપાસ કરી રહ્યા છે કે જે જે શિક્ષકો જો ઓન ડ્યુટી બતાવી હશે તો પછી અમે જે આપણા પ્રમુખશ્રીએ જે શરત મૂકેલી છે એ પ્રમાણે કામગીરી કરે છે કે કેમ, અને જો કદાચ કોઈએ કેજ્યુઅલ રજા મૂકી હશે તો એનો કામગીરીનો પ્રશ્ન રહેતો નથી.
હમ હમ
એટલે અમે સોમવાર પછી એની તપાસ અમે હાથ ધરવાના છીએ.
ઓકે, જ્યારે બે દિવસ આ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ તો શાળામાં શિક્ષણ કાર્ય ચાલુ હતું કે નહીં?
ના, શિક્ષણ કાર્ય ચાલુ હતું, પરંતુ એમાં એવું હોય કે દરેક શાળાના બધા શિક્ષકો એક ગેમમાં ના હોય, કેમ કે તાલુકા કક્ષાની એ લોકોની ટીમ હતી.
હમ હમ
એટલે કોઈ એક શાળામાંથી કોઈ એક શિક્ષક, બીજી શાળામાંથી બીજો શિક્ષક, એ રીતે એમની ટીમ બનેલી હતી.
હા, એટલે બાર ટીમ હતી, છ શિક્ષકોની અને છ શિક્ષિકાઓની, ટોટલ બાર ટીમ હતી.
જી
તો આટલા બધા શિક્ષક ગેરહાજર રહ્યા તો શાળાઓએ કેવી રીતે મેનેજ કર્યું, કોઈ જાણકારી ખરી આપની પાસે?
ના, નથી મેડમ, એટલે અમે સોમવારે એની તપાસ હાથ ધરી રહ્યા છે સોમવારથી.
ઓકે, એટલે આ શનિ રવિની રજા બગડે નહીં શિક્ષકોની, એટલે ચાલુ દિવસે બુધવારે કે ગુરુવારે તેમણે ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજિત કરી, જેની તમે મંજૂરી પહેલા નહોતી આપી.
જી જી મેં નથી આપી જ નથી, અત્યારે પણ નથી આપી મેં.
હા, અને હવે શું કાર્યવાહી આ શિક્ષકોની સામે થઈ શકે છે?
હા, હવે જેમનું કદાચ ઓન ડ્યુટી બતાવી હશે હાજરી પત્રકમાં, તો એમને અમે જે તે શનિવારે, અમે જે સ્પષ્ટ શનિવારનો નક્કી એમણે લખેલું છે આપણા પ્રમુખશ્રીએ, એટલે એ શનિવારે પણ અમે વિઝિટ કરશું એ શાળાઓની, અને એ શિક્ષક કેટલા કલાક વધારાની કામગીરી કરે છે એની પણ અમે ખાતરી કરીને એનું નિવેદન લેશું.
હમ હમ હા, કેમ કે હાજરી તો કદાચ હું ખોટી નથી તો ઓનલાઈન હોય છે શિક્ષકોની, તો એ તો ગમે ત્યાંથી ગમે તે કરી શકે.
હા હમ
એટલે ક્રિકેટ રમવા ભલે ગયા, ક્રિકેટ રમવામાં કંઈ ખોટું નથી. જો એમણે શનિ રવિ ક્રિકેટ રમ્યા હોત તો કદાચ સવાલ બી ઊભો ના થયો હોત, પણ ચાલુ દિવસે શિક્ષણ કાર્ય ચાલુ હોય અને એવા સમયે ક્રિકેટ રમવું, અભ્યાસ બગાડીને વિદ્યાર્થીઓનો, એમાં હાજરી મુખ્ય પ્રશ્ન, કેમ કે રમ્યા છે ક્રિકેટ અને હાજરી તો થાય નહીં ને.
જી જી હમ ના થાય.
જી, તો આપે ખાલી એટલું નહીં ચેક કરવું પડે સર કે એ લોકો વધારાના કલાક ભરે છે કે નહીં, આવું હવે કોઈ બીજું ના કરે એવી કાર્યવાહી કરવી પડશે ને?
જી જી, એ તો કરી દઈશું. એ તો અમે લેટર જ કરી દેવાના છે તમામ તાલુકામાં કે આ રીતે ચાલુ કાર્ય દિવસ દરમિયાન આવો કોઈ ફંક્શન આપણા ઉપર જે ગાંધીનગરની કચેરી છે, વડી કચેરી, એની મંજૂરી વગર આપણે કંઈ કરી શકાય નહીં.
હમ હા, ઓકે. કેમ કે આ તો એવું થાય કે શિક્ષકોએ જલસા કર્યા, ક્રિકેટ રમીને મજા કરી અને પછી એ વધારે કલાક ભણાવે એટલે બાળકોને પણ વધારે કલાક બેસવું પડે, એ લોકો કેમ ભોગવે?
હા જી જી જી, એ તો
શિક્ષકોની મજામાં વિદ્યાર્થીઓને તો વધારે બેસીને ભણવું જ પડે ને.
ભણવું પડે.
જી, તો એવું ના થાય એ પ્રકારનું આયોજન કરવું પડશે
કરશું કરશું.
અને કાર્યવાહી પણ એવી કરવી પડશે ને સર? તમે બાહેધરી આપો છો ને કે કાર્યવાહી થશે?
હા, કાર્યવાહી કરશું ને.
જી, આભાર ડીબી વસાવાજી ABP Asmita સાથે વાત કરવા માટે. તો હાલ તો ડીપીઓ એવું કહી રહ્યા છે કે કડક કાર્યવાહી કરીશું, પણ આ મોટી બેદરકારી શિક્ષકોની કહેવાય, જે ખૂબ જ આદર સમાન પદ છે શિક્ષકોનું બાળકો માટે.